નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હવે રસ્તાઓ ઉપર લાગશે થીંગડા. મિત્રો, આપને જણાવી દઈએ તો માર્ગ અને મકાન વિભાગ હેઠળના કુલ એક લાખ સોળ હજાર કિલોમીટરના રસ્તા પૈકી તારીખ એક નવ બે હજાર ચોવીસ સુધી ત્રણ હજાર છસો ને દસ જેટલા કિલોમીટરના રોડની હાલત મિત્રો ભારે વરસાદથી ખરાબ થઈ છે. અત્યારે મિત્રો જે છેલ્લા એક અઠવાડિયામાં વરસાદ આવ્યો તે પહેલા પણ મિત્રો આ ચોમાસાની સિઝન જે અત્યારે પૂર્ણ થવા પર આવી છે ત્યારે રસ્તાઓ જે છે તે મિત્રો અત્યારે તૂટેલી ફૂટેલી હાલતમાં જોવા મળ્યા છે દરેક જગ્યાએ. તો મિત્રો ખાસ કરીને હવે મિત્રો ખાસ કરીને સમાચાર સામે આવ્યા છે. વાત કરીએ તો મિત્રો અત્યારે જે છે તે દરેક જિલ્લાઓની અંદર રસ્તાઓ તૂટેલા છે, પરંતુ દરેક જિલ્લા પૈકી મિત્રો મુખ્ય માર્ગોની મરામત જે છે તે તારીખ સાત નવ બે હજાર ચોવીસ એટલે કે આવનારી સાત સપ્ટેમ્બર સુધીમાં પૂર્ણ કરવા તથા ગ્રામ્ય વિસ્તારોના માર્ગોની મરામત એટલે કે ગામડાઓની અંદરના રસ્તા પંદર નવ બે હજાર ચોવીસ પંદર સપ્ટેમ્બર પહેલા સરખા કરવામાં આવે મિત્રો તેવી સૂચના આપવામાં આવી છે. એટલે કે શહેરી વિસ્તારોની અંદર જે મુખ્ય જિલ્લાઓ છે, સુરત, વડોદરા જેવા મિત્રો મુખ્ય શહેરો છે, ત્યાં સાત તારીખ સુધીમાં અને ગામડાઓની અંદર પંદર તારીખ સુધીમાં જે છે તે રસ્તાઓને ફરીવાર રિપેરિંગ કરીને સુધારવામાં આવશે તેવી મિત્રો સૂચનાઓ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સરકારે કર્યો સર્વે કરવાનો મોટો આદેશ. આપને જણાવીએ તો મિત્રો પચીસ થી લઈને ત્રીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં થયેલા ભારે વરસાદના નુકસાનને કારણે સરકારે મોટો સર્વે કરવા માટે કમિટી બનાવી છે. ગૃહ મંત્રાલય દ્વારા મિત્રો એનઆઈડીએમ અને જેના મિત્રો એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છે તેની સાથે અધ્યક્ષતામાં કમિટી બોલાવવામાં આવી હતી. આગામી દિવસોમાં મિત્રો આ કમિટી જે છે તેને ટીમની રચના કરી છે. તે ટીમ ગુજરાતની મુલાકાત લેશે અને કેન્દ્રની આ કમિટી જે છે તે અલગ અલગ જિલ્લાઓમાં જઈને પૂરની પરિસ્થિતિને કારણે જે નુકસાન થયું છે તેની અંગે સર્વે કરશે તેવો મિત્રો જાહેરાત કરવામાં આવી છે અને આ સર્વે કરીને કેન્દ્ર સરકારને રિપોર્ટ આપવાનો રહેશે. જ્યારે મિત્રો આ રિપોર્ટ કેન્દ્ર સરકારને મળશે ત્યારબાદ કેન્દ્ર સરકાર ગુજરાતમાં થયેલા તારાજીને કારણે જે કંઈ પણ નુકસાન થયું હશે તે અંગે સહાયની જાહેરાત કરશે. મિત્રો આ સર્વેની તાત્કાલિક જે છે તે મિત્રો કાર્યવાહી શરૂ કરવામાં આવે તેવું કેન્દ્ર ગૃહ મંત્રાલય દ્વારા આદેશ કરવામાં આવ્યો છે અને તેની એક કોર કમિટી પણ બનાવવામાં આવી છે, જે મિત્રો કમિટી ગુજરાતની મુલાકાતે આવશે અને જે કંઈ પણ નુકસાન થયું છે તેનો સર્વે કરશે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લઈએ તો મિત્રો વાહન ચાલકોને લઈને મોટા સમાચારો સામે આવ્યા છે. જો તમે વાહન ચલાવતા હોય તો આ સમાચાર સાંભળી લેજો. મિત્રો તમને જણાવી દઈએ તો જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હોય તો સાવધાન થઈ જજો. ટ્રાફિક વિભાગે મિત્રો હવે વીમા વગરના વાહન પર નજર રાખવાની છે. તમને મિત્રો જણાવી દઈએ તો ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ પણ મળી શકે છે અને તૈયારીઓ તેના અંતિમ તબક્કામાં હોવાનું સામે આવ્યું છે અને સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આગળ મિત્રો વધુમાં વાત કરીએ તો આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમા કરતા વિમાન વિભાગના ખાસ કરીને મિત્રો દરેક રાજ્યની અંદર તેમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે. તેમાં વીમા વિનાના વાહનોનો મિત્રો ડેટા જે છે તે રાજ્યના ટ્રાફિક વિભાગ સાથે શેર કરશે તેવું જાણવામાં આવ્યું છે. તો જો મિત્રો તમારો ગાડીનો ઇન્સ્યોરન્સ, વાહનનો ઇન્સ્યોરન્સ વીમો ના હોય તો વહેલી તકે કરાવી લેજો, જેથી કરીને મિત્રો તમારી ઉપર કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના બને. ત્યારબાદના સમાચાર જાણી લઈએ તો મિત્રો વીજળી બિલમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. સ્માર્ટ મીટર બિલ ફેરફાર હેઠળ મિત્રો વાત કરીએ તો અત્યારે કેસ્કાઓએ મિત્રો ખાસ કરીને મોટો સમાચાર આવી રહ્યા છે, જેમાં ખાસ બિલની ફરિયાદો અંગે વધુ એક સુધારો કરવામાં આવી રહ્યો છે. અત્યાર સુધી મિત્રો મીટર રીડર બિલ આવે તે દિવસથી બિલ તૈયાર કરવામાં આવતા હતા, પરંતુ મિત્રો હવે કેસ્કોએ હવે ઝીરો અવરથી બિલિંગ શરૂ કરી દીધું છે. એટલે કે મિત્રો તમને ટૂંકમાં ગુજરાતીમાં સમજાવી દઉં તો દર મહિનાની પહેલી તારીખે દરેક ગ્રાહકના મોબાઈલ ઉપર મિત્રો હવે મેસેજ આવશે અને દર મહિનાની ત્રીસમી કે એકત્રીસમી તારીખે મધરાત બાર વાગ્યા સુધીના વપરાશમાં લેવાયેલી વીજળી જે છે તેના યુનિટના હિસાબે મિત્રો હવે બિલ બનાવવામાં આવશે અને ખાસ એક તારીખે જ મિત્રો તમારા મોબાઈલની અંદર જે છે તે બિલનો મેસેજ પણ મોકલી દેવામાં આવશે. તો મિત્રો આ ખાસ નવો ફેરફાર વીજળીના બિલને લઈને કરવામાં આવ્યો છે. ત્યારબાદ જાણીએ તો દરેક વિદ્યાર્થીઓને મળશે દર મહિને ત્રણ હજારની સહાય. કેવી રીતના મળશે આવો જાણીએ. જો મિત્રો તમે પણ બાર પાસ છો તો સરકાર તમને રૂપિયા ત્રણ હજારની સહાય દર મહિને આપશે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ આ યોજનાનો લાભ લેવો દરેક વ્યક્તિઓ માટે જરૂરી છે. તો જો તમારો કોઈ મિત્ર જે છે તે બાર પાસ હોય તો તેમને પણ આ વિડીયો શેર કરી દેજો, મોકલી દેજો. રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત મિત્રો સરકાર જે છે તે દરેક વિદ્યાર્થી કે તે પછી પુરુષ હોય અથવા તો સ્ત્રી હોય બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે મિત્રો આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરની અંદર કોઈ પણ સભ્ય સરકારી નોકરી ન કરતો હોવો જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. આ ત્રણ કન્ડિશન મિત્રો જો પૂરી થતી હોય તો સરકાર તમને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપશે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે રોજગાર સંગમ સહાય યોજનાનું. તમારી અરજી પાસ થશે ત્યારબાદ તમને દર મહિને ત્રણ હજાર રૂપિયા જે છે તે સરકાર સહાય રૂપે આપવા માંડશે. ત્યારબાદના મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો રેશનકાર્ડ ધારકો નવો ફેરફાર થઈ રહ્યો છે, જાણી લેજો. ભારત સરકારે મિત્રો રેશન કાર્ડને લગતો જૂનો નિયમ હવે સમાપ્ત કરી દીધો છે અને હવે રેશન કાર્ડની અંદર નવો નિયમ લાગુ કરવામાં આવશે. આપને જણાવીએ તો હવે રેશનકાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન અને અનાજ નહીં મળે. હવે મિત્રો રાશન કાર્ડ ધારકોને માત્ર ચાલુ મહિનાનું જ રાશન આપવામાં આવશે. એટલે કે મિત્રો જે મહિનાનું રેશન તમારે લેવાનું હોય તો રેશનકાર્ડ ધારકોએ તે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં મેળવી લેવું, નહીતર મિત્રો પછી તે રાશન આપવામાં નહીં આવે. એટલે કે મિત્રો જે ચાલુ મહિનો હશે તે જ રાશન હવે આપવામાં આવશે, પાછળના મહિનાનું જે રાશન હશે તે હવે આપવામાં નહીં આવે. અને જો મહિનાની છેલ્લી તારીખ સુધીમાં તમે રેશન નથી લીધું તો મિત્રો તમને આપવામાં નહીં આવે, માત્ર ચાલુ મહિનાનું રાશન જ હવે તમને આપવામાં આવશે.
ત્યારબાદના સમાચાર જાણીએ તો જો તમારી ઘરે દીકરી હોય તો આ સમાચાર ખાસ સાંભળી લેજો. મિત્રો, દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત સરકારે મોટી જાહેરાત કરી છે અને આ યોજના અંતર્ગત મિત્રો હવે જે છે તે ગુજરાતની દીકરીઓને એક લાખ દસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. આ સહાય કઈ રીતના આપવામાં આવશે તે પણ તમને જણાવી દઉં. મિત્રો, આ ખાસ કરીને વહાલી દીકરી યોજના અંતર્ગત જે છે તે આ સહાય ત્રણ હપ્તા રૂપિયા આપવામાં આવશે અને એક લાખ દસ હજાર રૂપિયા ટોટલ રકમ જે છે તે ગુજરાતની દરેક દીકરીઓને આપવામાં આવશે. ત્રણ હપ્તામાંથી મિત્રો પહેલો હપ્તો જે છે તે દીકરીઓને ચાર હજાર રૂપિયાનો આપવામાં આવશે જ્યારે દીકરી ધોરણ એકમાં પ્રવેશ કરશે. એટલે કે મિત્રો, જો તમે વહાલી દીકરી યોજનાનો લાભ લો છો તો તમને તમારી દીકરી જ્યારે ધોરણ એકમાં આવે છે ત્યારે તેને ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. ત્યારબાદ દીકરી જ્યારે ધોરણ નવમાં પ્રવેશ કરે છે ત્યારે પણ મિત્રો તેને છ હજાર રૂપિયાનો હપ્તો જે છે તે મિત્રો આપવામાં આવશે. અને જ્યારે દીકરી ધોરણ સોરી મિત્રો જ્યારે દીકરી અઢાર વર્ષની થાય છે ત્યારે મિત્રો ફરી એકવાર તેને એક લાખ રૂપિયાનો હપ્તો જે છે તે આગળ ભણવા માટે અથવા તો લગ્ન કરવા માટે આપવામાં આવશે. આ મિત્રો ટોટલ ત્રણ હપ્તા સાથે એક લાખ દસ હજારની સહાય વહાલી દીકરી યોજના અંતર્ગત સરકાર આપે છે. અને ખાસ સરકારનું આ યોજના આપવા પાછળનું મિત્રો એક જ જે છે તે ઉદ્દેશ્ય છે કે જેથી મિત્રો દીકરીઓ જે છે તે આગળ આવી શકે અને ભણી શકે. અને આ યોજના અંતર્ગત મિત્રો તમને કઈ રીતના સહાય મળશે તે પણ તમને જણાવી દઈએ તો આ યોજનાનો લાભ લેવા માટે દીકરીના જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર અને રેશન કાર્ડની નકલ વગેરે જેવા ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની રહેશે. વહાલી દીકરી યોજનામાં તમારી અરજી પાસ થશે ત્યારબાદ તમને આ સહાય મળશે. ત્યારબાદ મિત્રો માહિતી મેળવી લઈએ તો દેવા માફી અંગે એક નવી માહિતી પ્રાપ્ત થઈ છે. મિત્રો, અવારનવાર દેવા માફીને લઈને આંકડાઓ સામે આવતા હોય છે ત્યારે અત્યારે જ એક નવા સમાચાર સામે આવ્યા છે. દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો મેદાને આવ્યો છે. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદના માવઠાઓ એક ધારા શરૂ રહ્યા છે. અત્યારે હાલ વાત કરીએ તો અત્યારે ઓગસ્ટ મહિનામાં પણ મિત્રો ખૂબ જ માવઠાઓ પડ્યા, ઝાપટાઓ પડ્યા અને અનરાધાર વાવાઝોડા સાથે વરસાદો પડ્યા, જેને લઈને ખેડૂતોને ખેતરની અંદર ભારે નુકસાન ગયું છે. છેલ્લા મિત્રો ઓગસ્ટ મહિનાની અંદર વાત કરીએ તો ઘણા બધા ખેડૂતોની જમીનો ધોવાય છે અને સાથે જ પાકો પણ પાણીમાં ગરકાવ થયા છે. ખેતરની અંદર મિત્રો અત્યારે સફાઈ થઈ ગઈ છે, ત્યારે ખેડૂતો પાસે મિત્રો જૂના દેવા ભરવાના પૈસા નથી, ત્યારે નવા દેવાના પૈસા પણ અત્યારે ઉદ્ભવી રહ્યા છે. ખેડૂતોની સહાય મિત્રો આપવાની અત્યારે માંગ કરી રહ્યા છે, કારણ કે અત્યારે જે કંઈ પણ નુકસાન થયું છે ત્યારે સરકાર સામે ખેડૂતોએ સહાયની માંગણી કરી છે. તેવામાં મિત્રો છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યની અંદર ખેડૂતોના દેવા માફ થયા છે. અત્યારે જ મિત્રો તાજેતરમાં આ વર્ષે તેલંગાણા, ઝારખંડ અને હરિયાણાની સરકારે ખેડૂતોની બે લાખની દેવા માફી અને લોન માફી કરી છે. ત્યારે મિત્રો હવે ભાજપની સરકાર ગુજરાતમાં છેલ્લા વીસ વર્ષથી છે, છતાં ભાજપની સરકારે ગુજરાતની ખેડૂતોને લોનમાંથી રાહત આપી નથી. ત્યારે મિત્રો અત્યારે ખેડૂત આગેવાનો લગાતાર માંગણી કરી રહ્યા છે કે સરકાર ખેડૂતોને દેવામાંથી બહાર કાઢે, કારણ કે જો મિત્રો દરેક અન્ય રાજ્યોમાં પણ બે બે લાખની લોન માફ થતી હોય તો ગુજરાતના ખેડૂતોને શા માટે ના થાય? અને માત્ર બે લાખની પણ મિત્રો જો લોન માફી કરી આપવામાં આવી તો ગુજરાતના નેવું ટકા જેટલા ખેડૂતો જે છે તે મિત્રો આ લોન માફી અને દેવા માફી જો થઈ તો નેવું ટકા જેટલા જેટલા ખેડૂતો દેવામાંથી બહાર આવી જશે.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેસના નવા ભાવ સિલિન્ડરના સામે આવ્યા છે. આપને જણાવીએ તો દર મહિનાની પહેલી તારીખે નવા ગેસના ભાવો જાહેર થતા હોય છે. ત્યારે આવો મિત્રો જાણી લઈએ કે આ વખતે શું ફેરફાર કરવામાં આવ્યો છે. એક સપ્ટેમ્બરે મિત્રો ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ફેરફાર કર્યો છે. આજથી જ મિત્રો દિલ્હીમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ઓગણચાલીસ રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. દિલ્હીમાં મિત્રો ઓગણીસ કિલોના સિલિન્ડરની છૂટક વેચાણ કિંમત અત્યારે સોળસો ને એકાણું રૂપિયા પહોંચી ગઈ છે. આ સિવાય મિત્રો એવિએશન ટર્બાઇન ઇંધણ અને સીએનજી પીએનજીની કિંમતોમાં પણ ફેરફાર થઈ શકે છે આજથી જ. જેમાં મિત્રો ગેસ સિલિન્ડરની વાત કરીએ તો અત્યારે ખાસ ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં લગભગ અંદાજિત ઓગણચાલીસ રૂપિયાનો જે છે તે મિત્રો વધારો જે છે તે કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચાર જાણી લઈએ મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં ભારે પૂરની આગાહી. ખાસ કરીને મિત્રો સપ્ટેમ્બર મહિનામાં પૂર આવી શકે તેવા આગાહી જે છે તે અંબાલાલ પટેલે કરી છે. પાછું મિત્રો ફરી એકવાર બંગાળની ખાડીમાં સર્જાયું લો પ્રેશર. રાજ્યમાં મિત્રો અત્યારે ભારે વરસાદનું વાતાવરણ બની ગયું છે. આગામી બે તારીખથી લઈને છ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ રહેશે, જે મિત્રો બંગાળની ખાડી તરફથી અત્યારે હાલ આગળ વધી રહ્યો છે. જો કે મિત્રો મેઘરાજાએ વિરામ લેતા લોકોને હાશકારો અનુભવ્યો હતો. આજે બે દિવસથી વરસાદનો વિરામ હતો, વરાપનો માહોલ સમગ્ર ગુજરાતમાં હતો. ત્યારે અત્યારે મહત્વની વાત સામે આવી છે. વિનાશક વરસાદની સિસ્ટમ જે છે તે મિત્રો બંગાળની ખાડી તરફથી ગુજરાત ઉપર આગળ આવી રહી છે, જે મિત્રો બે તારીખે જ ભારે વરસાદની શરૂઆત કરી દેશે અને આ સિસ્ટમ મિત્રો એટલી બધી તીવ્ર છે કે તે છ તારીખ સુધી ચાલવાની છે અને બે થી છ તારીખ ગુજરાતમાં ફરી એકવાર સાર્વજનિક સાર્વત્રિક ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે, જેને લઈને ખેડૂતોએ અગાઉ ચેતી જવું જોઈએ. કરીએ તો તીડોનું આક્રમણ ખેડૂતોમાં ભારે ચિંતાનો અત્યારે આગાઝ થયો છે. આપણે મિત્રો જણાવી દઈએ તો અત્યારે ગુજરાતમાં ભારે મેઘતાંડવ બાદ હવે તીડનો ખતરો મંડરાઈ રહ્યો છે ગુજરાત ઉપર. ગ્રામ્ય વિસ્તારોની અંદર અને ગામડાના લાગુ વિસ્તારોની અંદર અત્યારે તીડના ઝુંડ દેખાતા ખેડૂતોમાં ચિંતા વધી છે. આપને જણાવી દઈએ તો મિત્રો ગુજરાતમાં તીડનું આક્રમણ શરૂ થઈ ગયું છે. અરવલ્લીના ગામડાના વિસ્તારોની અંદર ખેડૂતોના તીડ સામે આવ્યા છે, જેથી ખેતરની અંદર મિત્રો ભારે નુકસાન થવાની ભીતિ છે. મેઘરાજાના ગ્રામ્ય વિસ્તારોમાં પંદર વર્ષ બાદ તીડના ઝુંડ દેખાયા હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ત્યારબાદ અરવલ્લીના પચીસથી વધારે ગામડાઓની અંદર તીડના ઝપેટના અંદર આવ્યા છે આ પચીસ ગામડાઓ, જેમાં મિત્રો જીતપુર, ખાખરિયા, ઈસરી, ખુમાપુર સહિતના ગામડાઓની અંદર મિત્રો તીડ જોવા મળ્યા છે અને અત્યારે આ તીડ જે છે મિત્રો લગાતાર ગુજરાતની તરફ આગળ વધી રહ્યા છે. અરવલ્લીથી મિત્રો નીચે દક્ષિણ ગુજરાતના વિસ્તારો તરફ પણ આગળ વધી રહ્યા છે. તો મિત્રો ભવિષ્યમાં જો આ તીડ આમના મિત્રો પ્રસરતા રહે છે તો ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થાય તેવી ગતિવિધિ જોવા મળી રહી છે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ફરી એકવાર ગુજરાતના ખેડૂતોને રડવાનો વારો આવી ગયો, કારણ કે મિત્રો અત્યારે વાવાઝોડાનું સંકટ તો ટળી ગયું છે, સાથે જ વરસાદનું સંકટ પણ ટળ્યું છે, પરંતુ મિત્રો આ છેલ્લા છ દિવસમાં જે ખેદાન મેદાન થયું છે અને ખેડૂતો ઉપર જે વીતી છે તેને સમજવા વાળું હાલ અત્યારે કોઈ નથી. કારણ કે મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં બાજરી, જુવાર, મકાઈ, કપાસ, મગફળી, તલ જેવા અનેકો પાકોની ખેતી કરતા ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે. આ પરિસ્થિતિને મિત્રો ધ્યાનમાં રાખતા ખેડૂતોએ માંગણી કરી છે કે સરકાર ડ્રોનની મદદથી સર્વે કરે, જેમાં મિત્રો ખેડૂતોના જે ખેતરો છે તેમાં મિત્રો અત્યારે પણ પાણી ભરાયા છે. ચાર દી પહેલા જે વરસાદ આવ્યો છે તે પાણી હજુ સુધી ખેતરમાંથી ઉતર્યા નથી. તેને લઈને મિત્રો ખેડૂતોની માંગણી છે કે સર્વે કરીને સહાય આપે. ખેડૂતોની હાલત અત્યારે કફોડી બની છે, જેમાં બોટાદ જિલ્લામાં પણ ભારે વરસાદ નોંધાયો. છેલ્લા બે દિવસથી વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ ખેતરોમાં હજુ પણ પાણી યથાવત છે. કપાસ, તલ, મગફળી અને જુવાર જેવા પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ હતી, જેને લઈને અત્યારે હાલ ખેડૂતોને અંદર ખેતરની અંદર મિત્રો પાકો આડા પડેલા જોવા મળી રહ્યા છે. એટલે કે મિત્રો જે પાકો મિત્રો ખેડૂતોએ વાવ્યા હતા, બિયારણ જે વાવ્યા હતા તે મિત્રો પાક ખૂબ જ ઊંચા થયા હતા અને ખાસ કરીને મિત્રો આ વખતે સારો એવો પાક પણ જોવા મળ્યો હતો. પરંતુ આ છેલ્લા દસ દિવસમાં જે તારાજી સર્જાઈ, જેને લઈને દરેક ઝાડવા જે છે, દરેક છોડવા જે છે તે મિત્રો જળ મૂળમાંથી ઉખડી ગયા હોવાના પણ દ્રશ્યો સામે આવ્યા છે. તેની સાથે સાથે ખેડૂતોએ મિત્રો જણાવ્યું કે તેમણે વીઘા દીઠ પંદરથી વીસ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો હતો અગાઉ આ બિયારણ માટે અને ખાતર માટે, જે મિત્રો હવે વ્યર્થ થઈ ગયો છે. ત્રણેય જિલ્લાઓની સાથે મિત્રો વાત કરીએ તો બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં તો નુકસાન થયું જ છે, તેની સાથે સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓ જેમ કે જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, પોરબંદર, કચ્છ, તેની સાથે ઉત્તર ગુજરાતના પણ જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના પણ વડોદરા લાગુ, ભરૂચ લાગુ જિલ્લાઓ, આ બધા જિલ્લાઓની અંદર ખેડૂતોને નુકસાન ગયું છે. તો સરકાર તાત્કાલિક સર્વે કરીને સહાય આપે તેવી માંગણી અત્યારે હાલ ખેડૂતોની છે. હવે મિત્રો જોવાનું એ રહ્યું કે સરકાર ક્યારે સર્વે કરે છે અને ક્યારે ખેડૂતોના ખાતામાં પૈસા નાખે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને આવનારો બે હજાર રૂપિયાનો હપ્તો ક્યારે મળશે તેને લઈને મોટી અપડેટ સામે આવી છે. મિત્રો ખેડૂતોને જે છે તે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો મળે તે પહેલા મોટો ફેરફાર થયો છે. હવે મિત્રો લાભાર્થીઓ Pm kisan પોર્ટલ અથવા એપ દ્વારા પોતાનો મોબાઈલ નંબર જાતે જ અપડેટ કરાવી શકશે. આપને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો આગામી હપ્તો ક્યારે આવશે તેને લઈને પણ મોટા સમાચાર છે. આ હપ્તો જે છે તે મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદરથી લઈને ઓક્ટોબર મહિનાની વચ્ચે ગમે ત્યારે આવી શકે, કારણ કે મિત્રો તમને જણાવી દઈએ કે દરેક હપ્તા વચ્ચે ચાર મહિનાનો ગેપ હોય છે અને સત્તરમો હપ્તો મોદીજી દ્વારા અઢાર જૂને આપવામાં આવ્યો હતો. તો અઢાર જૂનથી મિત્રો ચાર મહિના બાદ ગમે ત્યારે હપ્તો આપવામાં આવી શકે. જો કે મિત્રો સરકાર દ્વારા કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં નથી આવી, છતાં કેટલાક મીડિયા અહેવાલ અનુસાર અને એવા મિત્રો રિસર્ચ પ્રમાણે, સોર્સ પ્રમાણે અમને માહિતી મળી છે, જેના પરથી અમે તમને કહી શકીએ કે ખાસ આ બે હજાર રૂપિયાનો હપ્તો જે છે તે મિત્રો સપ્ટેમ્બરથી લઈને નવેમ્બર મહિનાની અંદર ગમે ત્યારે તમારા ખાતામાં જે છે તે મિત્રો આવી શકે છે.